હાલો ગાઈઝ, આજ વિહાનભાઈની દુકાને જવાનું છે. વિહાનભાઈને નાસ્તો લેવાનો છે. હાલો વિહાનભાઈની દુકાને. હાલો વિહાનભાઈ, હાલો આપણે જવું ને દુકાને. હાલો હાલો હાલો. એટલે એ વિહાનભાઈની દુકાન તો જો. હા, એલા હું શું રાખો વિહાનભાઈ? હા, તમારી દુકાનમાં શું શું? એટલે અહીંયા તો ઘણું છે. ગોપાલ નમકીનની ચોકડી છે, ગોપાલના ગાંઠિયા છે, બાલાજીની વેફર મગદાળ છે, વાહ વાહ, તુલસીની છાશ છે, ઓરિયો છે, જેલી છે. અરે ગોલુભાઈ તો લોલીપોપ ખાઈએ. એ ગોલુભાઈ, તમારી પાસે શું શું હે કયો તો ખરા? વિહાનભાઈ, શું પડી ગયું તમારું? ચોકલેટ પડી ગઈ? હા, અમને આપો તો ખરા, એક બિસ્કીટ આપો, બિસ્કીટ આપો. હા, અને એક દૂધ આપી દો. આ તો છાશ છે, દૂધ જોતું હોય દૂધ, દૂધ આપો. હા, હવે એક ચોકલેટ આપી દ્યો, એક ચોકલેટ આપો. હા, એ એક આપી દ્યો. વાહ વાહ. હવે સાબુ આપી દ્યો, સાબુ. સાબુ હે તમારી પાસે? આપી દ્યો એક. હા, આ તો ગાંઠિયા હે, ગાંઠિયા નથી જોતા અમારે. સાબુ જોઈજો, સાબુ. આ રહ્યો, અમે લઈ લઈએ હો ભાઈ, અમે લઈ લઈએ હો. આ એક અમે સાબુ લીધો હો. એક આ સાબુ લઈ લઈએ. હાલો, કપડાં ધોવાનો. હા, હાલો વિહાનભાઈ, કેટલા પૈસા દેવાના? 2 રૂપિયા. વાહ વાહ. લાવો, આજે એક લોલીપોપ આપી લ્યો, એક ગોલો આપી લ્યો. ગોલો આપો, ગોલો આપો. હા, એક આપો, બે નથી જોતા, એક. હા બસ. હવે આ ભાગ આપી દ્યો, ગાંઠિયા. હા, ગાંઠિયા આપી દ્યો. હાલો, હવે એક આ ચોકડી આપી દ્યો. બસ બસ. હવે તમારી પાસે કાંઈ છે દુકાનમાં? દુકાન ખાલી થઈ ગઈ? ખાલી થઈ ગઈ દુકાન? હા હા, લાવો ચોકલેટ એક આપી દો. હાલો, છોકરા ખાય હો. હાલો, બધાને ટાટા કરી દો. આવો, લાઈક કરી દો કે સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો હાલો, ગુડ બાય, ટાટા. આમ હામું જઈને ટાટા કરી દો.